સુરેન્દ્રનગર જિલ્લાના દસાડા તાલુકાના હેબતપુર ગામે પ્રાથમિક શાળાના નવા ઓરડાના બાંધકામને લઈ ગ્રામજનોમાં ભારે રોષ ફેલાયો છે. તંત્ર દ્વારા ગામથી અંદાજે બે કિલોમીટર દૂર આ ઓરડાનું બાંધકામ શરૂ કરવામાં આવ્યું છે, જેનો ગ્રામજનો દ્વારા તીવ્ર વિરોધ કરવામાં આવી રહ્યો છે. આ નવી જગ્યા ગામથી દૂર હોવાને કારણે વિદ્યાર્થીઓને શાળાએ જવા આવવામાં મુશ્કેલી પડશે. ખાસ કરીને નાના બાળકો અને ખાસ કરીને દીકરીઓ માટે આ સ્થળ અસુરક્ષિત અને અસુવિધાજનક હોવાનું ગ્રામજનોનું માનવું છે. રોષે ભરાયેલા ગ્રામજનોએ દસાડા તાલુકા શિક્ષણ અધિકારી અને જિલ્લા પ્રાથમિક શિક્ષણ અધિકારીને લેખિત રજૂઆત કરીને આ નિર્ણય પર પુનર્વિચાર કરવાની માંગણી કરી છે. તેમનું કહેવું છે કે શાળા ગામની નજીક હોવી જોઈએ, જેથી બાળકોને સરળતાથી શિક્ષણ મળી શકે. ગ્રામજનોએ ચેતવણી આપી છે કે જો તંત્ર દ્વારા આ મુદ્દે યોગ્ય પગલાં નહીં લેવાય તો આગામી દિવસોમાં તેઓ આંદોલનનો માર્ગ અપનાવશે. આ ઘટના ગામના લોકોની શિક્ષણ પ્રત્યેની ચિંતા અને તેમના બાળકોના ભવિષ્યને લઈને તેમની નારાજગી દર્શાવે છે. હવે આ મામલે તંત્ર શું નિર્ણય લે છે તેના પર ગામના લોકોની નજર રહેશે.
દસાડા તાલુકાના હેબતપુર ગામના સૌ ગ્રામજનોની એક ફરિયાદ હતી કોમન. પંચાયત દ્વારા જે એમની નવીન સ્કૂલનું નવીનીકરણનું કામ છે, છ નવા ઓરડા બનાવવાના છે શિક્ષણ માટેના, એ જગ્યાની ફાળવણી કરવામાં આવી છે. એ જગ્યા ગામથી દોઢથી બે કિલોમીટર દૂર છે એવું ગ્રામ લોકોની ફરિયાદ છે. સાથે સાથે એમની એવી પણ રજૂઆત હતી કે એ જે જગ્યા પંચાયત દ્વારા ફાળવવામાં આવી છે, જ્યારે જે તે વખતના કલેક્ટર સાહેબ શ્રી એ એ જગ્યા શિક્ષણ માટે નિમ કરેલી હશે, એટલે ત્યાં અત્યારે પંચાયત દ્વારા બાંધકામના છ ઓરડાની મંજૂરી આપવામાં આવેલી છે. પણ એ જગ્યા એક તો દોઢ કિલોમીટર દૂર છે. ત્યાં વરસાદી પાણી જ્યારે ઉપરવાસથી ખૂબ મોટું વિશાળ પ્રમાણમાં પાણી આવે છે ત્યારે પાણી પણ આવે છે, ત્યાંથી મેઇન રોડ પણ જાય છે, નજીકમાં રેલવેનો ટ્રેક પણ છે. આ બધી બાબતને ગંભીરતા લઈ અને ગ્રામજનોની એક એવી રજૂઆત છે કે જે સ્કૂલના ઓરડા સરકારશ્રી દ્વારા બનાવવામાં આવે એમાં તો ગ્રામજનના એક પણ વ્યક્તિને કંઈ પણ વાંધા હરકત સરખું નથી, પરંતુ એમની વાત એવી છે કે જે હયાતમાં અત્યારે સ્કૂલ છે એની સામે જે જગ્યા સરકારી જમીન પડતર છે અને ત્યાં છ થી સાત ઓરડા બની શકે એવી જગ્યા પણ છે અને ત્યાં નાનું મોટું કદાચ કોઈ ગ્રામજનનું દબાણ હોય તો એ ગામના વ્યક્તિઓ સ્વયંભૂ રીતે ગામના હિતમાં ખાલી કરવા માટે પણ તૈયાર છે. તો ગામમાં જ સ્કૂલ બને તો બાળકોને ગામથી દૂર ના જવું પડે, કોઈ ભવિષ્યમાં કોઈ મુશ્કેલીનો સામનો ના કરવો પડે. આ બાબતને લઈ આજે તાલુકા વિકાસ અધિકારી શ્રી દસાડાને પણ એ લોકોએ લેખિત રજૂઆત કરી હતી. હું આજે સુરેન્દ્રનગર ખાતે ઉપસ્થિત હતો અને પ્રાથમિક જિલ્લા શિક્ષણ અધિકારી સાહેબશ્રીની રૂબરૂ મુલાકાત કરવામાં આવી. તેમને પણ આ આખા વિષય વિષય અંતર્ગત માહિતી આપવામાં આવી. સાહેબશ્રીને પણ અમે લોકોએ રજૂઆત કરી અને અમે લોકોએ નક્કી કર્યું છે કે પરમ દિવસે ગામમાં જ એક બેઠક કરવામાં આવશે, ગ્રામજનોની હાજરીમાં પંચાયતના સરપંચને પણ ત્યાં બોલાવવામાં આવશે અને આખા ગામના બધા આગેવાનોની હાજરીમાં જો કોઈ રસ્તો વ્યવસ્થિત રીતે નીકળે તો ગામમાં જ કાઢવામાં આવશે, અન્યથા અમે બધા ગ્રામજનો બે કે ત્રણ દિવસ પછી ગામમાં બેસીને એક રણનીતિ કરીશું અને આ સ્કૂલનું જે કામ છે એ ગામથી દૂર થવાને બદલે ગામમાં જ થાય એ માટે માન્ય કલેક્ટર સાહેબશ્રીને જવાબદાર તમામ અધિકારીઓને લેખિત રજૂઆત કરવામાં આવશે અને જરૂરિયાત પડે તો ગામના બધા એક એક જણને સાથે રાખી અને જ્યાં પણ જે રીતે અમારે સરકારને આ બાબતે આંખ ઉગાડવી પડે ત્યાં અમે ઉગાડવા માટે સંપૂર્ણ રીતે અમારી પોતાની વાત મૂકવા માટે સજ્જ છીએ.
Bureau report, Khabar Gujarat live.